દાહોદના ફતેપુરા ખાતે ભગવાન શ્રી રામના જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ભગવાન શ્રી રામના પવિત્ર દિવસ રામનવમીના પાવન પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. બપોરના 4 વાગે શોભાયાત્રા નીકળી હતી, જેમાં ડીજે અને બેન્ડના તાલે રામ ભક્તો નાચી ઉઠ્યા હતા. ભગવાન શ્રીરામનો ભવ્ય રથ તેમજ મોટી સંખ્યામાં ભક્તો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. ભગવાન શ્રીરામની આ શોભાયાત્રા ફતેપુરાના વિવિધ વિસ્તારોમાંથી તેમાંના ફતેપુરા પોલીસ સ્ટેશન ખાતે ગરબા રમીને રામજીના મંદિરે પહોંચી અને ત્યાંથી રામજીના મંદિરે પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારબાદ ગામના લોકો અને સંગઠનો દ્વારા બપોરે પાણી, શરબત, આઈસ્ક્રીમ, નાસ્તા તેમજ છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આ ભવ્ય શોભાયાત્રામાં ગામના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ અવસરનો લાભ લીધો હતો.